Akashvani Ahmedabad Vadodara. હવે સાંભળશો સાબરકાંઠા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક યોગેશ સથવારા. સાબરકાંઠા જિલ્લામાં રક્ષાબંધન પર્વ પૂર્વે બજારોમાં રાખડીઓની હાટડીઓ ધમધમી ઉઠેલી જોવા મળી રહી છે. ભાઈ બહેનના પવિત્ર પ્રેમની ઉજવણીના પર્વ રક્ષાબંધનને આડે હવે એક જ દિવસ બાકી છે, ત્યારે જિલ્લાના બજારોમાં ઠેર ઠેર વિવિધ વેરાયટીની રાખડીઓ જોવા મળી રહી છે. આ સાથે મીઠાઈની દુકાનોમાં પણ ભારે ભીડ જોવા મળી રહી છે. બજારમાં બાળકો માટે લાઇટવાળી તેમજ કાર્ટૂનવાળી રાખડીઓ જોવા મળી રહી છે. જિલ્લામાં પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવના મંદિરમાં ભારે ભીડ જોવા મળી હતી. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવના દર્શનાર્થે ભક્તો વહેલી સવારથી જ ભોળાનાથને રીઝવવા મંદિરે પહોંચી જાય છે. શિવાલયમાં ભક્તો દ્વારા અબીલ ગુલાલ, દૂધ, બીલીપત્ર, ફૂલ ચડાવી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, જ્યારે કેટલાક સ્થળોએ વિશિષ્ટ પૂજા અને સુંદરકાંડનું આયોજન થયું છે. સાબરકાંઠા જિલ્લો અરવલ્લી પર્વતોની હરોળથી ઢંકાયેલો વિસ્તાર છે. આ જિલ્લાને જોડતી સાબરમતી, ખારી, મેશ્વો, હાથમતી, હરણાવ, વાત્રક, માઝમ જેવી નદીઓ જિલ્લા સાથે જોડાયેલી છે. જિલ્લામાં આ વર્ષે સર્વત્ર વરસાદ વરસ્યો છે. આ વર્ષે સાબરકાંઠા જિલ્લામાં સારો વરસાદ થતાં જિલ્લાના તમામ તળાવોમાં નવા નીર આવ્યા છે. જિલ્લાના તમામ જળાશયોમાં પાણીની આવક નોંધાઈ છે. ચાલુ વર્ષે સારા વરસાદના કારણે ખેડૂતોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં આવતીકાલે ખેડબ્રહ્માના આરડેકતા કોલેજ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાશે. ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ અને રોજગાર તેમજ પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ખેડબ્રહ્માના નવી મેત્રાલ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવશે. તેમજ ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણી કરાશે. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા સ્વચ્છતા કે સંગ અભિયાન અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં 2 ઓગસ્ટથી 15મી ઓગસ્ટ દરમિયાન વિવિધ જનજાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રંગોળી અને ચિત્ર સ્પર્ધાનું સફળ આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓએ દેશપ્રેમ, રાષ્ટ્રધ્વજનું મહત્વ, સ્વચ્છતા અને એકતા જેવા વિષયો ઉપર ચિત્રો અને રંગોળીઓ બનાવતા ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધાઓ દ્વારા વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રીયતાની ભાવના કેળવાઈ છે અને સ્વચ્છ ભારત માટે તેઓ પ્રતિબદ્ધ થયા છે. જિલ્લામાં નારી વંદન ઉત્સવ નિમિત્તે શ્રી ટી.એમ. શાહ મહિલા આર્ટ્સ કોલેજ ઈડર ખાતે મહિલા કલ્યાણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અંદાજે 300થી વધુ કોલેજની દીકરીઓ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમમાં કોલેજની દીકરીઓ દ્વારા મહિલા સશક્તિકરણ અંગે વક્તવ્ય રજૂ કરાયા હતા. જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના અધિકારી દ્વારા કાર્યક્રમનો ઉદ્દેશ તથા રૂપરેખા અને શિક્ષણ વિભાગની દીકરીઓ માટેની યોજનાઓ અંગે સમજ આપવામાં આવી હતી.
સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ, સંવર્ધન તેમજ પ્રચાર પ્રસાર થાય તેવા ઉમદા હેતુ સાથે gujarat સરકારના શિક્ષણ વિભાગ તથા gujarat રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાજ્યવ્યાપી સંસ્કૃત સપ્તાહ મહોત્સવ 2025ના અનુસંધાનમાં સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ત્રિવેણી વિદ્યાલય ખાતે જિલ્લા શિક્ષણાધિકારી મિતાબેન ગઢવીએ ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે સંસ્કૃત ભાષા એ દુનિયાની સૌથી પ્રાચીન ભાષા છે. સંસ્કૃત ભાષા સાથે આપણી સંસ્કૃતિ જોડાયેલી છે. આપણી વિરાસત, સંસ્કૃતિ, વેદો, ઉપનિષદો, ધર્મગ્રંથો વગેરે સંસ્કૃત ભાષામાં લખાયેલા જોવા મળે છે. આમ સંસ્કૃત એ દેવોની ભાષા છે. gujarat રાજ્ય સંસ્કૃત બોર્ડ વિશેની માહિતી આપતા વધુમાં તેમણે ઉમેર્યું હતું કે સંસ્કૃત ભાષા અને સાહિત્યનો વ્યાપક પ્રચાર થાય અને આ પ્રાચીન ભાષા જન જન સુધી પહોંચે તેવા હેતુસર રાજ્ય સરકારે gujarat રાજ્ય સંસ્કૃત બોર્ડની સ્થાપના કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશનમાં રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંસ્કૃત સપ્તાહ મહોત્સવ, સંસ્કૃત સંવર્ધન સહાયતા યોજના, સંસ્કૃત પ્રોત્સાહન યોજના જેવી અનેક પહેલ શરૂ કરવામાં આવી છે. સંસ્કૃત ગૌરવ યાત્રામાં વિદ્યાર્થીઓએ સંસ્કૃત શ્લોકો સાથે વેદ, ઉપનિષદો, પુરાણો, અરણ્યો લગતું સાહિત્ય અને ઋષિઓની વેશભૂષાનું પ્રદર્શન કર્યું હતું. આપ સાંભળી રહ્યા હતા સાબરકાંઠા જિલ્લાનો સમાચાર પત્ર. લેખક યોગેશ સથવારા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
Akashvani Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. રજૂ કરીએ છીએ ગુજરાતી ગીતો. કાર્યક્રમના પ્રારંભે સાંભળશો ભવંસ ગાયક વૃંદના સ્વરમાં સુંદરમની રચના.